ધોરણ દસ મેથ્સમાં ચેપ્ટર નંબર બે બહુપદીઓ. આ ચેપ્ટરમાં હવે એક છેલ્લો ટોપિક બાકી છે અને એના થોડાક જ દાખલા બાકી છે. આજે આપણે આ ચેપ્ટરને પૂરું કરી નાખીશું, બરાબર છે? લાસ્ટ લેક્ચરમાં આપણે છેલ્લે છેલ્લે એક સૂત્ર જોયું હતું. તમને બહુપદીના શૂન્ય આલ્ફા અને બીટા આપેલા હોય તો તમે એ શૂન્ય પરથી દ્વિઘાત બહુપદી બનાવી શકો છો, અને એનું સૂત્ર છે પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha beta, જ્યાં k not equal to zero. Okay, એકદમ સહેલું સૂત્ર છે. આપણે આ સૂત્રના આજે દાખલા કરી નાખીએ. દાખલા કર્યા પછી હવે તમને આ સૂત્ર એકદમ એટલે એકદમ પાક્કું થઈ જશે, પરંતુ ઘરે જઈને તમારે શું કરવી પડશે? પ્રેક્ટિસ. તો ચાલો દાખલા સ્ટાર્ટ કરીએ છીએ. અને બીજી એક વસ્તુ કે શૂન્ય આલ્ફા અને બીટા કદાચ નહીં આપ્યા હોય તો તમને બીજું એક વસ્તુ પણ આપી શકે છે. શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, આ બે વસ્તુ આપ્યું હોય તો બી આ જ સૂત્રથી દાખલો થશે. કઈ બે વસ્તુ આપી હશે? શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, અને તમને શું શોધવા કહેશે? બહુપદી. કઈ બહુપદી? દ્વિઘાત. ચાલો ઉદાહરણ ચાર. જુઓ, બોર્ડની પરીક્ષામાં બેઝિક મેથ્સમાં બે માર્કમાં પૂછાયો છે. આ ટોપિકના બધા દાખલા મોસ્ટ આઈએમપી બે માર્કમાં આવી શકે છે. ચાલુ કરીએ. જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. હવે જો આ જે દાખલા છે ને તે બે રીતે થતા હોય છે. એક રીત તો તમને ખબર જ છે કે ભાઈ આપણે જે કાલે સૂત્ર લખ્યું તે સૂત્રની રીત, અને બીજી રીત છે કે સૂત્ર વગર પણ એક ગણતરી છે કે જે ગણતરી મદદથી દાખલો થઈ શકે. કદાચ તમારી સ્કૂલવાળાએ કંઈ બીજી રીત પણ કરાવી હોય, તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું. મેં જે સૂત્ર લખાવ્યું છે એ સૂત્રથી આપણે બોર્ડની પરીક્ષામાં દાખલા કરીશું તો પૂરેપૂરા બે માર્ક આપવામાં આવશે, બરાબર છે? અને આપણી જે સૂત્રની રીત છે તે જ સૌથી સહેલી રીત છે. ચાલો દાખલો ચાલુ કરીએ છીએ. રકમમાં તમને બે વસ્તુ આપી છે. શૂન્યનો સરવાળો આપ્યો છે માઇનસ ત્રણ, શૂન્યનો ગુણાકાર આપ્યો છે બે. શોધવા કીધી છે દ્વિઘાત બહુપદી. શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો સૌથી પહેલા આપણે ધારી લેવાનું કે ધારો કે દ્વિઘાત બહુપદીના શૂન્ય આલ્ફા અને બીટા છે. દ્વિઘાત બહુપદીના શૂન્યો કોણ છે? આલ્ફા અને બીટા છે. આ સ્ટેપ ફિક્સ. દ્વિઘાત બહુપદી શોધવાના દાખલામાં પહેલું સ્ટેપ આ જ આવશે કે શૂન્ય છે આલ્ફા અને બીટા. હવે શૂન્યનો સરવાળો તમને રકમમાં આપેલો છે. શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા, જે રકમમાં કેટલો આપ્યો છે? માઇનસ ત્રણ. એના પછી શૂન્યનો ગુણાકાર કેટલો આપ્યો છે? બે. શૂન્યનો ગુણાકાર એટલે alpha into beta, alpha beta બરાબર બે. ચલો આટલે સુધી કોઈને કઈ તકલીફ?
હવે આપણે સૂત્ર મૂકી દેવાનું. આપણે શું શોધવાનું છે? દ્વિઘાત બહુપદી માટે માંગેલ દ્વિઘાત બહુપદી, માંગેલ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર સૂત્ર કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha beta, જ્યાં k not equal to zero. હવે આ સૂત્રમાં આ બે વસ્તુની કિંમત મૂકી દેવાની. આલ્ફા પ્લસ બીટાની કિંમત મૂકવાની છે માઇનસ ત્રણ, આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત છે બે. બાકી બધું જેમ છે તેમ કિંમત મૂકીને પછી સાદુરૂપ આપવાનું. આ કે બેઠો, એક્સ સ્ક્વેર બેઠો, આલ્ફા પ્લસ બીટાની કિંમત મૂકી દેવો માઇનસ ત્રણ, પછી આ એક્સ બેઠો, પછી આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત છે બે, એટલે આ પ્લસ બે, જ્યાં k not equal to zero. ચલો આ કૌંસને ખોલી નાખો. પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં એક્સ સ્ક્વેર, ચલો આ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એક્સ ને આ પ્લસ બે, જ્યાં k not equal to zero. પતી ગયો દાખલો. હવે આમાં કોઈ આગળ સાદુરૂપ અપાય તેમ નથી. આ છે માંગેલી દ્વિઘાત બહુપદી એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા બે. સમજ પડે છે વાતમાં? કે ની કિંમત ઝીરો નહીં લેવાય. કે ની કિંમત જો ઝીરો હોય તો આખો ગુણાકાર ઝીરો થઈ જાય અને બહુપદીનું સત્યાનાશ થઈ જાય. સમજી ગયા? આવી ગયો જવાબ એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ વત્તા બે. તમે એમ કહેશો કે સર પેલા જવાબમાં અહીંયા કે નથી લખ્યો, પેલું નથી લખ્યું, એવું બધું એ લોકો નહીં લખશે. એ લોકો ખાલી જવાબમાં જે કૌંસમાં આપણી બહુપદી આવશે તે જ ઉપર લખશે. સમજી ગયા છે? બીજી એક વસ્તુ કે તમારી સ્કૂલ વાળાએ કદાચ આ સૂત્ર તમને લખાયું હોય તો તમને આ સૂત્રમાં કે ની પણ લખાયું હોય. કે નહીં લખે તો બી એમ તો ચાલી જાય, પરંતુ કે લખો તો વધારે સારું. ઓકે, ચાલો, કોઈને કઈ તકલીફ? આગળ વધીએ. સમજ પડી ગઈ? સહેલું છે. કિંમત મૂકી દેવાની, સાદુરૂપ આપવાનું, એટલે દાખલો પતી જાય છે. બોલો. હા, કે એ કોઈ વાસ્તવિક સંખ્યા છે કે જે ઝીરો સિવાયની છે. તું કે બરાબર કોઈ બી વાસ્તવિક સંખ્યા લઈ લે. તારી ઈચ્છા થઈ કે સર કે બરાબર લઈ લઈએ પાંચ, તો તું અહીંયા પાંચ મૂકી દે હે ને, તો આ બહુપદી શું બની જશે ખબર? આ પાંચની અંદર ગુણી નાખ તો આ બહુપદી બની જશે પાંચ એક્સ નો વર્ગ વત્તા પાંચ તાલી પંદર એક્સ ને અહીંયા પાંચ દુ દસ. હવે આ બહુપદીના શૂન્યનો સરવાળો હોત, આ એ, આ બી ને સી, શૂન્યના સરવાળાનું સૂત્ર માઇનસ બી બાય એ આવે. બી ની કિંમત પંદર, એ ની કિંમત કેટલી છે પાંચ, પાંચ તાલી પંદર માઇનસ ત્રણ, જો આવી ગયું માઇનસ ત્રણ. આનો શૂન્યનો ગુણાકારનું સૂત્ર સી બાય એ, સી બરાબર દસ ને એ બરાબર પાંચ, પાંચ દુ દસ, જો આવ્યું ને બે આવ્યું ને. હવે તું માની લે કે કે બરાબર પાંચની જગ્યાએ કંઈ બીજું લેતે, કે બરાબર સાત, નાના અંદર સાત વડે ગુણાકાર, તો સાત એક્સ નો વર્ગ સાત તાલી કેટલા થાય એકવીસ ને સાત દુ ચૌદ. હવે આમાં પાછું એ જ વસ્તુ કર, શૂન્યનો સરવાળો minus B by A, B બરાબર એકવીસ, એ બરાબર સાત, સાત તાલી એકવીસ, પાછું એ જ આવ્યું માઇનસ ત્રણ. C by A, C છે ચૌદ, એ છે સાત, સાત દુ ચૌદ બે. મતલબમાં રકમ જે બહુપદી શોધવા કહી છે ને, તેવી બહુપદી એક બહુપદી નથી, તેવી બહુપદી અસંખ્ય બહુપદી છે. અને અસંખ્ય બહુપદી કઈ કઈ છે? તો કે ભાઈ આ બધી જ. આમાં મેં આજે મેં લખ્યું છે ને, આમાં એક બહુપદી નથી લખી, મેં આમાં બધી જ બહુપદી લખી છે. અને આ બધી એટલે કેટલી? અસંખ્ય. કે ની કિંમત બદલતા જાઓ તો જુદી જુદી બહુપદી તમને મળશે અને દરેક બહુપદી માટે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આ જ થશે, માઇનસ ત્રણ અને બે, ગેરંટી. સમજી ગયા? એટલે કે આપણે અહીંયા ઉપર એક જવાબ લખ્યો છે, પરંતુ આપણે અહીંયા એક નહીં, બધા જ જવાબ લખેલા છે. નૈતિક કેટલા? બધા જ. અને કેટલા જવાબ છે આ બધા એટલે કેટલા? અસંખ્ય જવાબ. એટલે આપણા જવાબની શક્તિ બહુ જ વધારે છે. સમજો કે આ જે છે તે સમુદ્ર છે ને પેલું છે સમુદ્રનું બુંદ. સમજી ગયા? આપણો જવાબમાં આખો સમુદ્ર આવી ગયો. એના પછી હેરી કુમાર, શું થયું? કોના વિશે વિચારતો હતો? ધ્યાન આપજે તું ભાઈ, ઊંધા વિચાર. હા, તું બી સૈયારા નથી ને? નેક્સ્ટ દાખલો. ચાલો ભાઈ, સ્વાધ્યાયનો પ્રશ્ન બે. જો બોર્ડની પરીક્ષામાં આ પ્રકારના દાખલા બેઝિક મેથ્સમાં વધારે ચાન્સ છે પૂછાવાના. પાછો બેઝિક મેથ્સમાં જુઓ પૂછાઈ લો. પછી આ એમપી એટલે મધ્યપ્રદેશની મોડેલ પેપર, તો મધ્યપ્રદેશથી છે. <laughs> ઓકે ભાઈ, જો સ્ટાન્ડર્ડ મેથ્સમાં બી પૂછાય રિયા, તું ટેન્શન નહીં લે, સ્ટાન્ડર્ડ મેથ્સમાં બી કોઈ કોઈ વાર પૂછાઈ જાય. ચાલો તો કરીએ છીએ આપણે પહેલો દાખલો. દાખલાનું પહેલું સ્ટેપ ફિક્સ છે. ઓમ, પહેલું સ્ટેપ, ધારો કે દ્વિઘાત બહુપદીના શૂન્ય કોણ છે? દ્વિઘાત બહુપદીના શૂન્ય આલ્ફા અને બીટા છે. તમને રકમમાં બે વસ્તુ આપેલી છે. જો આ રકમ વાંચી લેજો હે, કે તમને રકમમાં જે સંખ્યા આપી છે તે અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે. એટલે આ પહેલી સંખ્યા છે શૂન્યનો સરવાળો, બીજી સંખ્યા છે શૂન્યનો ગુણાકાર. તો બોલો શૂન્યનો ગુણ શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા. રાજવી કેટલું છે? આલ્ફા વત્તા બીટા બરાબર એકના છેદમાં ચાર. ચલો ગુંજન, એના પછી શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા કેટલો છે? માઇનસ એક છે. ચલો હવે આપણે સૂત્ર મૂકી દઈએ. ઓમ, તારું ધ્યાન કેમ નથી? ચલો શેતાંશુ માટે નહીં, હેમાંશુ, માંગેલ દ્વિઘાત બહુપદી. ચાલ હેમાંશુ સૂત્ર બોલી જા. પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha beta, જ્યાં k not equal to zero. કદાચ આ લખવાનું ભૂલાઈ જાય તો બહુ ટેન્શન નહીં લેતા, એના માર્ક્સ નથી કપાતા, પરંતુ યાદ રાખીને લખવું જોઈએ. કે બેઠો, એક્સ સ્ક્વેર બેઠો, જયેશ કિંમત બોલ, આલ્ફા પ્લસ બીટા એકના છેદમાં ચાર, આ એક્સ ને બેઠું, આલ્ફા ઇન્ટુ બીટા માઇનસ એક. હવે અહીંયા માઇનસ એક લખીએ તો આ પ્લસ નીકળી જાય. સમજ પડી ને મારી વાતમાં? આગળ બી આપણે ઘણી વખત આવી રીતના પ્લસની નિશાની આવે તો એ પ્લસ નથી લખતા, જો કિંમતમાં પહેલેથી માઇનસ હોય તો, કેમ કે વત્તા ઓછા ઓછા થઈ જાય. સમજી ગયા? હવે દસમામાં આવ્યા, મેચ્યોર થઈ ગયા તમે, એટલે આટલી વસ્તુ સમજવી જોઈએ, બરાબર છે? શું થાય છે જ્યુસ? પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં, ચાલો સાદુરૂપ આપ જોજો. હવે અહીંયા ગુણાકારમાં એક ગુણ્યા એક્સ એટલે એક્સ ને છેદમાં ચાર. કોને નિયમત પડી આમાં? સમજ પડી ને ભવ્ય? એક ગુણ્યા એક્સ એટલે એક્સ લખ્યું, તેમાં ઓછા એક. હવે જુઓ, દાખલો બાકી છે હજી. તમારે છેલ્લે સાદુરૂપ આપીને અપૂર્ણાંક દૂર કરવા પડશે, એટલે કે તમારે આ ચારને ક્રોસ ગુણવાનું, ચારને ક્રોસ ગુણવાનું. માટે પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં, તો આ થઈ જશે ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ બેઠું ઓછા ચારને એક હાથે બી ગુણવું પડે, ચાર એકા ચાર, આખાના છેદમાં ચાર. કોને નિયમત પડી? ક્રોસ ગુણાકાર આપણે પહેલી વાર નથી કર્યો આજે, ઓકે? અને એના પછીના સ્ટેપમાં છેદનો ચાર બહાર કાઢી લેવાનો અને કે ના છેદમાં લખી કરવાનો, એટલે કે ના છેદમાં ચાર કૌંસમાં ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર, જ્યાં k not equal to zero. પતી ગયો દાખલો. અને આ કૌંસમાં જે દેખાય છે ને ચાર એક્સ નો વર્ગ ઓછા એક્સ ઓછા ચાર, તે તમને અહીંયા જવાબમાં આપેલું છે ચોપડીની પાછળ. જોવો, જોઈ લીધું બધાએ? કોઈને કઈ તકલીફ? સહેલું છે. આ દાખલામાં છેલ્લે સાદુરૂપની મહેનત છે. અને સાદુરૂપ કયું સાદુરૂપ? ક્રોસ ગુણાકાર, જે આપણે કેટલા દાખલામાં કર્યો હશે, હજારો ઉપર દાખલામાં કર્યો હશે. સાચી વાત ને જયેશ? ક્રોસ ગુણાકાર કરવાનું ને છેદનો ચાર બહાર કાઢી લેવાનો. ચાલો આગળ વધીએ. રોહિત, બીજો દાખલો. ચાલો, ધારો કે દ્વિઘાત બહુપદીના શૂન્ય કોણ છે? દ્વિઘાત બહુપદીના શૂન્ય આલ્ફા અને બીટા છે. હેતરાજ, ચાલ પહેલું લખાવ, શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા કેટલો આપેલો છે? આ પહેલી સંખ્યા વર્ગમૂળ બે. ચાલ એના પછી હેમાંશુ, શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બોલ કેટલો છે? એકના છેદમાં ત્રણ છે. ચાલો એના પછી નૈતિક, માટે માંગેલ દ્વિઘાત બહુપદી સૂત્ર પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha beta, જ્યાં k not equal to zero. માટે પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં નીલ એક્સ સ્ક્વેર બેઠો. ચાલ આલ્ફા પ્લસ બીટા વર્ગમૂળ બે. હવે આ વર્ગમૂળ બે ને કૌંસની કઈ જરૂર છે નહીં, સમજી જશો ને? ને પછી આ એક્સ આલ્ફા બીટા એકના છેદમાં ત્રણ, જ્યાં k not equal to zero. અપૂર્ણાંક આવ્યો ભવ્ય, ક્રોસ ગુણાકાર કરી દે, ત્રણ ને આ બે જગ્યાએ ગુણી નાખ. તો ચાલો, માટે પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં નિધિ લખાવ ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ વત્તા એક આખાના છેદમાં ત્રણ. છેદના ત્રણનું મેં શું કરું? યસ, બહાર કાઢી લો, કે ના છેદમાં લઈ લો, કે ના છેદમાં ત્રણ ને કૌંસમાં આને લખી કરો. ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ વત્તા એક, જ્યાં k not equal to zero. સમજ પડશે બધાને? જોઈ લેવ, આવ્યો કે જવાબ? શું થયું તને? શું થયું ભવસાર? આગળ વધીએ, નેક્સ્ટ દાખલો. ચાલો, એના પછી આ દાખલો શું હું તમને લેસનમાં આપી શકું છું. આમાં છે ને તમે કિંમત મૂકો ને તો એક્સ સ્ક્વેર પછી minus alpha plus beta zero into x plus alpha beta એટલે વર્ગમૂળ પાંચ, ના જીરો ગુણ્યા એક્સ એટલે આ ગુણાકાર કેટલો થઈ જાય? જીરો. એટલે આ પદ જ નીકળી જશે જવાબમાંથી. એટલે એક્સ સ્ક્વેર પછી આ જીરો એટલે નીકળી ગયું ને રહી ગયો વત્તા વર્ગમૂળ પાંચ, ને પેલું કે બે જે આવતું હોય એટલે લખી કરવાનું. હોમવર્કમાં છે આ દાખલો, હિન્ટ આપી દીધી છે તમને. ચાલો નેક્સ્ટ દાખલો. ઓહ, આ આ દાખલા માટે કોઈ હિન્ટની હો જરૂર નથી, એટલો વધારે પડતો સહેલો દાખલો છે, કરી નાખજો. ઓકે ભવ્ય, લેસનના દાખલા કરવાના છે, હોમવર્ક એચ ડબલ્યુ ના પણ કરવાના, ખાલી કોપી પેસ્ટ નથી કરવાનું. કેવી રીતના કરવાનું હોમવર્ક? સમજીને, ધ્યાન આપીને, બરાબર છે? જાતે કરવાનું છે બધું, કોપી પેસ્ટ વાળું હોમવર્ક નહીં ચાલે. સમજ પડે છે? નેક્સ્ટ, ચાલો એના ભાઈ જોવો, બેઝિક મેથ્સમાં જુલાઈમાં દાખલો પૂછાયો છે. એક મિનિટ, પેલાને કઈ થયું? હું શાનું હસવું આવતું છે? હા, <laughs> અલા અલા, તો હજી એનું જ વિચાર્યા કરતો છે ભાઈ. હકીકતમાં જેવું ભૂતકાળમાંથી બહાર આવ, પતી ગયું એ. એક ને એક વસ્તુ પર કેટલી વાર હશે? તું એક પિક્ચર કેટલી વાર જોઈ? હે, પચાસ વાર જોઈ કે પાંચસો વાર જોઈ? પતી ગયું. એક પિક્ચર એક જ વાર જોવાનું હોય, કોઈક વાર ચાલો ઈચ્છા થાય તો બે વાર. આ તો જેવું પિક્ચર પત્યું એટલે પાછું એ જ પિક્ચર ચાલુ કરી દીધું. કેવો માણસ છે, કંટાળો આવી જાય હવે. સમજી ગયો? બહાર આવ ને દાખલામાં આવ. આ પરીક્ષામાં આ પૂછાય, એની પૂછાય કે શેતાન શું એટલે હું. ચાલો, ધારો કે કાવ્યા, ધારો કે એ કાવ્યા કોણ છે? દ્વિઘાત બહુપદીના શૂન્ય આલ્ફા અને બીટા છે. હેરી ચાલ આગળ લખાવ.
શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ એકના છેદમાં ચાર. ક્રિશા, શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા કેટલો છે? ચલો, એના પછી આર્ચી, શું થાય છે? માટે માંગેલ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં પાંચ centimetre x square minus alpha plus beta into x plus alpha beta, જ્યાં k not equal to zero. ચલ જયેશ, ધ્યાન આપજે. હા પાર કેવી હા પારી હરી ગયેલી. આલ્ફા પ્લસ બીટા કેટલા છે? આલ્ફા પ્લસ બીટા માઇનસ એકના છેદમાં ચાર. આને કે બગ્ગા નહીં મારે. આલ્ફા ઇન્ટુ બીટા જ્યાં k not equal to zero. ચાલો ધ્યાન આપજો, છેદમાં બે વખત ચાર આવ્યા, એટલે આ બેવના તો છેદ સરખા છે. હવે આ છેદનો ચાર ક્રોસ ગુણાકારમાં અહીંયા એક્સ સ્ક્વેર હાથે લઈ લેજો. બે વાર ક્રોસ ગુણાકાર નહીં આપતા કે આ ચાર ને ત્યાં એમ સમજી ગયા, લસા એમ સમજી લો, લસા છેદનો લસા ચાર, એટલે તમારે અહીંયા ચાર વડે ગુણવું પડે. તો માટે પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં, ચાલો ચાર વડે અહીંયા એક્સ સ્ક્વેર ને ગુણીએ તો કેટલા લખાય? ચાર એક્સ નો વર્ગ ઓછા ઓછા એક ગુણ્યા એક્સ, એક્સ એક ગુણ્યા એક્સ એટલે એક્સ વત્તા એક છેદમાં ચાર, જ્યાં k not equal to zero. Jayesh, આ ચારનું શું કરું? કોના? કે ના છેદમાં ચાર કૌંસમાં ચાર એક્સ નો વર્ગ વત્તા એક્સ વત્તા એક, જ્યાં k not equal to zero. સમજ પડી બધાને? ચાલો આ આ દાખલાનું શું કરું મેં? હોમવર્ક. જો સ્ટાન્ડર્ડ મેથ્સમાં કેટલો હેલ્લો દાખલો, આનું હું થોબરું જોઈને જવાબ કહી દઉં. એક્સ નો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એક આવી ગયો. જોયું કેટલો હેલ્લો દાખલો. હું કઈ કોણ ઘરેથી કરીને આવ્યો? હે, તો તું કોઈ બી રકમ આપ, ચાલ તું તારી જાતે રકમ બનાવું, એનો જવાબ કહી દે એમ. હા, હું કઈ જવાબ જોઈ લીધો મેં, જવાબ છે કે ને? આ ખબર નહીં હું બોલ્યા કરતી હતી. ચાલો કઈ બોલતો નહીં હેમાંશુ, તો વગર કામની ફાલતુગીરી કરતો જ નહીં, એ તો બાજુવાળાને હસવું આવી જતું છે. ને આ એક મેં નૈતિક એ હું કરતો હું છે હેમાંશુ, પેલો પછાડી વાળો? હે હે બોલો, હવે આ દાખલો કરાવવાનો.
ચાલો ભાઈ, ઓહ હોમવર્ક આવી ગયો ભાઈ, તમારું ફેવરેટ ફેવરેટ સ્લાઇડ, તમારી સૌથી ફેવરેટ સ્લાઇડ, બરાબર? આ સ્લાઇડ આવે એટલે તમારો જોશ વધી જાય. ચાલો ભાઈ, એકદમ સહેલા સહેલા નવ દાખલા આપી દીધા છે તમને કાવ્યા. આ નવ દાખલા, એક દાખલાની વધારેમાં વધારે બે મિનિટ, નવ દુ અઢાર, છતાં બી ચાલો અડધો કલાક આપણે ગણીએ, અડધો કલાકમાં આ હોમવર્ક આરામથી થઈ જશે. સમજી ગયા? જે જે બાળકની સ્પીડ સારી હોય તેનું દસથી પંદર મિનિટમાં થઈ જશે. અસાઇન ડેટ, યસ રવજીભાઈ આજની તારીખ બોલો. ત્રીસ સાત બે હજાર પચીસ. ચાલો, આજે વાર કયો છે? બુધવાર. ચાલો હવે કાલે મેથ્સનો લેક્ચર હું લઈ લેવા, તો કાલની જ તારીખ રાખીએ એકત્રીસ. હે, પંદર મિનિટનું લેસન કેમ નહીં થાય? પંદર મિનિટમાં હું વાંચી લેવાની તું? બધું જ પતાવી દેજો આ નવે નવ દાખલા. આ જવાબ અહીંયાથી ચેક કરી લેજો. ચાલો આગળ વધીએ. એના પછી હવે જો આ રકમના થોબડાને જુઓ, આલ્ફા ને બીટા શૂન્ય આપી દીધા, દ્વિઘાત બહુપદી શોધો. તો રકમને જોઈને ટેન્શનમાં નહીં આવી જતા, કેમ કે અત્યારે આપણે જે ચાર પાંચ દાખલા કર્યા એમાં રકમ એકદમ સહેલી સહેલી હતી. અપૂર્ણાંક આવે તો ક્રોસ ગુણાકાર કે લસા લઈને આપણે ઠેકાને કરી નાખતા હતા, બરાબર ને? હવે અહીંયા અસમય આપ્યું છે, રકમ કેવી છે? અસમય, છતાં પણ બહુ આરામથી થશે. પ્રાચી, ચાલો સૌથી પહેલા આપણે આપણું કામ ચાલુ કરી દેવાનું કે ધારો કે દ્વિઘાત બહુપદીના શૂન્ય આલ્ફા ને બીટા છે, શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા. હવે અહીંયા જો શૂન્યનો સરવાળો નથી આપ્યો, અહીંયા શૂન્ય આપ્યા છે. હું આપ્યા છે? શૂન્ય. કોણ આપ્યું? શૂન્ય. ચાલો તો દ્વિઘાત બહુપદીનું સૂત્ર પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha beta, જ્યાં k not equal to zero. P of x બરાબર કે કૌંસમાં એક્સ સ્ક્વેર બેઠું આલ્ફા પ્લસ બીટા, કેટલા છે આલ્ફા પ્લસ બીટા? એમ નહીં કહેતા કે બે વત્તા વર્ગમૂળ ત્રણ, અહીંયા આલ્ફા પ્લસ બીટા નથી આપ્યા, અહીંયા આલ્ફા આપ્યો છે અને આલ્ફાની કિંમત છે બે વત્તા વર્ગમૂળ ત્રણ. બીટા આપ્યો છે, બીટાની કિંમત છે બે માઇનસ વર્ગમૂળ ત્રણ. સમજ પડી? આલ્ફાની ને બીટાની કિંમત મૂકી એમ વત્તા આલ્ફા ઇન્ટુ બીટામાં આલ્ફાની કિંમત બે વત્તા વર્ગમૂળ ત્રણ, બીટાની કિંમત બે ઓછા વર્ગમૂળ ત્રણ, જ્યાં k not equal to zero. એટલે જરૂરી નથી કે દાખલામાં શૂન્યનો સરવાળો ને શૂન્યનો ગુણાકાર જ આપેલો હોય, શૂન્ય પણ આપેલા હોય. હું આપેલો હોય વિભૂતિ? શૂન્ય. ચાલો સાદુરૂપ, ચાલે રવજા અહીંયા જો સાદુરૂપ બોલો. ઓમ સાદુરૂપ બોલ અહીંયા જો. કોણ? હા, એક્સ ને તું આપણે એક્સ નું કઈ કામ જ નથી. હા ચાલ હવે તારી ઈચ્છા છે તો એક્સ ને રાખ્યા આપણે, પણ એવું ધ્યાન આપે એક્સ એટલે.
બાકી એમ કઈ બીજી ભૂલ પડી હોય તો નહીં બોલે, પણ એક્સ રહી ગયો એટલે બોલ્યું જ એમ. ચાલ ભાઈ ચાલ, એ ચાલજો ધ્રુવ, સાદુરૂપ સાદુરૂપ, ઓ ભાઈ સાદુરૂપ. આ વર્ગ વર્ગમૂળ ત્રણ cancel. P of x બરાબર કે કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ, જોજો કાવ્યા તારું ધ્યાન કેમ નથી? બે વત્તા બે, ચાલ બોલ, એટલે અહીંયા ચાર એક્સ વત્તા, ચાલો અહીંયા બોલો બોલો શું કરીએ? બરાબર છે દક્ષ, દક્ષ દક્ષ બરાબર છે, દક્ષ બરાબર છે કાવ્યા. સૂત્ર એ વત્તા બી, એ ઓછા બી, એ વર્ગ ઓછા બી વર્ગ. એ વર્ગનો મતલબ કોનો વર્ગ? બે નો વર્ગ, ઓછા બી વર્ગનો મતલબ કોનો વર્ગ? વર્ગમૂળ ત્રણનો. ભાઈ ડાયરેક્ટ લખી દઉં ને, બે નો વર્ગ એટલે ચાર ને વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ. બસ હવે એક સ્ટેપ બાકી રહ્યું. પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ, ચારમાંથી ત્રણ જાય તો એક. પતી ગયો દાખલો. કોને નિયમ જ પડી? જવાબ આપ્યો જ નથી. ચાલો છોડો. નેક્સ્ટ, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો સવાલ, માઇનસ નવ અને નવ જે દ્વિઘાત બહુપદીના શૂન્ય હોય તે દ્વિઘાત બહુપદી આ ચારમાંથી કઈ છે? બે રીતે થાય. ઓપ્શનને તમે ચેક કરી શકો છો કે કયા ઓપ્શન વાળી બહુપદીના શૂન્ય માઇનસ નવ અને પ્લસ નવ હશે, અથવા તો આપણે અત્યારે જે સૂત્ર શીખ્યા તે સૂત્રથી બહુપદી બનાવી નાખો. છે ને આપણી પાસે સૂત્ર બહુપદી બનાવવાનું? પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha beta ને ટેક. આ પહેલું શૂન્ય આલ્ફા બરાબર માઇનસ નવ ને બીજું શૂન્ય બીટા બરાબર નવ. ચાલ કિંમત મૂક, આલ્ફા માઇનસ નવ, બીટા નવ into x plus alpha minus નવ, બીટા પ્લસ નવ. ચાલો સાદુરૂપ, માઇનસ નવ પ્લસ નવ કેન્સલ, એક્સ સ્ક્વેર બેઠો તો અહીંયા હું રહ્યું? જીરો. જીરો ગુણ્યા એક્સ એટલે જીરો, એટલે આખું પદ કાઢી નાખો. આ જીરો થઈ ગયું, આખું પદ જીરો થઈ ગયું. વત્તા ઓછા ઓછા નવે નવે એક્યાસી. બોલો કયો જવાબ આવ્યો? આવડી જાય, સહેલું છે. પછી જુઓ બીજી બી એક રીતે દાખલો કરવો હોય તો થાય કે તમે માની લો કે તમને આ બહુપદીના શૂન્ય શોધવા કહી એક્સ સ્ક્વેર ઓછા એક્યાસીના, તો તમે કેવી રીતના શૂન્ય શોધો? તો આના બરાબર તમે જીરો લઈ લો, પછી બે પદ હોય તો કોમન કરવાનું, નહીં તો એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર વાળું સૂત્ર લગાવવાનું. તો અહીંયા એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર વાળું સૂત્ર લાગે ને કે ભાઈ આ એક્સ ઓછા નવ ને આ એક્સ વત્તા નવ, પછી આ ઝીરો તમે આ બેવને આપી દઈ હે ને, એક્સ ઓછા નવ બરાબર ઝીરો અથવા એક્સ વત્તા નવ બરાબર ઝીરો. પછી તમે એક્સને કર્તા બનાવો છો એટલે એક્સ બરાબર નવ અથવા એક્સ બરાબર માઇનસ નવ. તો તમે આ પ્રક્રિયા ઊંધી કરીને પણ આ સવાલ લાવી શકો છો. જવાબમાંથી સવાલ કે તમને શૂન્ય આપ્યા છે, શૂન્ય એટલે એક્સની કિંમત, એટલે તમને એક્સની પહેલી કિંમત આપી છે માઇનસ નવ અને એક્સની બીજી કિંમત આપી છે પ્લસ નવ. આ બેવ કિંમતને ડાબી સાઈડ લાવીને જમણી સાઈડ ઝીરો બનાવી દેવાનું, એટલે એક્સ વત્તા નવ બરાબર ઝીરો. આમાં નવને આ સાઈડ લાવીએ તો એક્સ ઓછા નવ બરાબર ઝીરો. હવે આ બેવનો ગુણાકાર કરી દેવાનો, તો એક્સ વત્તા નવ ઇન્ટુ બીજા કૌંસમાં એક્સ ઓછા નવ બરાબર ઝીરો ગુણ્યા ઝીરો એટલે ઝીરો. આ સૂત્ર બની ગયું એ વત્તા બી એ ઓછા બી. સૂત્ર છે એ વર્ગ ઓછા બી વર્ગ. એ વર્ગ એટલે એક્સ નો વર્ગ ને બી વર્ગ એટલે નવ નો વર્ગ. એ ક્યાં આવી ગઈ બહુપદી આવી ગઈ. સમજી ગયા? આ રીત કરાય, આ રીત કરાય, બેમાંથી કોઈ એક રીત તમે કરી શકો છો. ઓકે, ક્લિયર છે? રુચિ, સમજ પડે છે ને? નેક્સ્ટ દાખલો. પતી ગયું, પતી ગયું ચેપ્ટર, ચેપ્ટર પતી ગયું. ખુશ થઈ જાવ થોડુંક તો મોઢા પર સ્માઈલ લાવો. આપણું હવે સિલેબસમાં કેટલા ચેપ્ટર પતી ગયા? ચાર ચેપ્ટર, તેર, ચૌદ ને પહેલું બીજું. હવે આપણે આવતીકાલે જ્યારે પણ આપણો લેક્ચર આવે ત્યારે ત્રીજું ચેપ્ટર ચાલુ કરશું. કયું ચેપ્ટર? ત્રીજું ચેપ્ટર. આજે લેસન બી તમને બહુ જ ઓછું આપ્યું છે, ખાલી પંદર મિનિટનું લેસન આપ્યું છે, કરી જ નાખજો આજે, બરાબર છે? ચાલો તો આવતીકાલે મળીએ. આવજો, બાય.